તો વાત કરીએ Amreli જિલ્લાની. અમરેલીના ધારી તાલુકાના ઢોલરવા ગામે આવેલા ભુતડા દાદાના મંદિરના મહંત અને સેવકો છેલ્લા પંદર વર્ષથી પદયાત્રા કરી રહ્યા છે, જેમાં આ વર્ષે પણ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમના ભક્તો સંતો સાથે જોડાયા હતા. જેમાં બાપુના ભક્તો સુરત, અમદાવાદ, રાજકોટ તેમજ અન્ય વિસ્તારોમાંથી આવતા હોય છે, ત્યારે ગામડે ગામડે બાપુના ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
મારું નામ છે રામબાપુ કાઠી, ઢોલરવા ભૂતડા દાદાના જગ્યાના મહંત. ને હું આજે એમ કહેવાય છે કે એક વર્ષની અંદર એકવાર હું ગોજમાં હાલીને જાઉં છું પદયાત્રા, કે ભાઈ ઉઘાડા પગે સંપલા નહીં પહેરવાના, એવી રીતે હું મારા સુરત, અમદાવાદ, મુંબઈ, અન્ય સિટીમાં અને અન્ય સમાજ મારા સેવક હોય છતાં હું પાંચ દિવસની આમાં ટાઈમ કાઢી ને હું મારી રીતે મારી કુળદેવી ગાત્રાળમાં છે ને અન્ય અહીંયા કાઠી સમાજ માને છે, પણ અન્ય સમાજ આ આ શ્રદ્ધાનું કેન્દ્ર છે ગોજમાં, ને ગોજમાં હાલીને જાય છે, તરોડાથી પણ જાય છે ને આજુબાજુના ગામડા પણ ઘણા માણસો સોથી દોઢસો જણાની આ પદયાત્રા હોઈ શકે છે.